નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ગાંધીનગરથી અમારા રિપોર્ટર નારાયણભાઈ પંચાલ સાથેના આજના મુખ્ય સમાચાર. ગાંધીનગર જિલ્લાના કલોલ શહેરના અંબાજી પદયાત્રી સેવા કેમ્પ કલોલ દ્વારા સતત 28મા વર્ષે નારણગઢ દાતા વચ્ચે ભવ્ય સેવા કેમ્પનું આયોજન સતત 5 દિવસથી પણ વધારે કરવામાં આવ્યું, જેમાં લગભગ 2 લાખથી પણ વધારે અંબાજી માતાજીના દર્શને જતા પદયાત્રીઓએ પાકા ભોજનનો પ્રસાદ લઈ સંતોષ અનુભવ્યો હતો. આ સેવા કેમ્પમાં વિનામૂલ્યે કલોલ શહેર અને આજુબાજુના ગામોના અનેક સેવાભાવી ભાઈઓ અને બહેનો રાત દિવસ સેવા આપતા હાજરી આપે છે. આ સેવા કેમ્પ માનવ સેવક ભક્તિભાઈ પ્રજાપતિ અને શશિકાંતભાઈ પટેલ સાથે મુલાકાતમાં જાણવા મળ્યું હતું.
જય અંબે, જય અંબે. આગળ વધો ભાઈ, આગળ વધો, ફટાફટ આગળ વધો. ભાઈ, આરતી પ્રગટાવો એટલે ઈશારો કરજો, એટલે ચાલુ થઈ જાય. વાયરમેન ભાઈ જો હોય ત્યાંથી તાત્કાલિક આવી જાય અને બહારના એરોજન ચાલુ કરે.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.